તાલુકાના શુક્લતીર્થ ખાતે આવેલી આંગણવાડી કેન્દ્રોમાં વરસાદના પાણી ભરાતા ભૂલકાઓ માટે આફત સર્જાઈ. તંત્ર ક્યારે કાર્યવાહી કરશે એની રાહ જોતી પ્રજા.
ભરૂચ તાલુકામાં આવેલું શુક્લતીર્થ ગામ એ શુક્લેશ્વર મહાદેવ અને દેવ દિવાળીના મેળાના કારણે પ્રસિદ્ધ છે. આ શુક્લતીર્થ ગામમાં આવેલી બાળકો માટેની આંગણવાડી કેન્દ્રમાં વરસાદમાં પાણી ભરાતા આ આંગણવાડીની હાલત દયનીય બની હતી. આ આંગણવાડી કેન્દ્રમાં વરસાદનું પાણી ભરાતા બાળકો માટે આંગણવાડીમાં જવું એ દુષ્કર બન્યું હતું. એટલું જ નહીં, પરંતુ આંગણવાડી સંચાલક પણ આ પાણી ભરાવાના કારણે મુશ્કેલીમાં જોવા મળ્યા હતા. જર્જરિત હાલત અને તેમાંય વળી પાણી ભરાતા આ આંગણવાડી કેન્દ્ર એ તાત્કાલિક ધોરણે કોઈ મરામતની અપેક્ષા રાખી રહી છે, પરંતુ શું તંત્ર દ્વારા આ મરામતની કામગીરી હાથ ધરવામાં આવશે ખરી? આમ તો બાળકોના આરોગ્ય માટેની શાળા આરોગ્ય કેન્દ્રવાળી એક જોરદાર યોજના ગુજરાત સરકાર ચલાવી રહી છે, પરંતુ શાળાના બાળકોના આરોગ્ય માટે દુષ્કર બની જતી એવી આ પાણી ભરાવાની અને ગંદી મકાનની હાલત એ બાળકોના ભવિષ્યને તો આરોગ્ય સાથે તો ચેડા કરવા જેવી બાબત તો છે જ, પરંતુ આવી દયનીય હાલત હોવા છતાંય તંત્ર આવા આંગણવાડી કેન્દ્રોને મરામત કરવાની કાર્યવાહી કેમ હાથ ધરતી નહીં હોય એ પ્રશ્ન થાય એ પણ સ્વાભાવિક છે. વરસાદના પાણી આ આંગણવાડી કેન્દ્રમાં ભરાતા હાલ તો આ આંગણવાડી કેન્દ્ર એ જર્જરિત અવસ્થામાં હોવાથી વધુ દયનીય બન્યું છે, પરંતુ ટૂંકા ગાળામાં આની કોઈ મરામતની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે એવી આશા રાખવી અસ્થાને તો નથી જ. નિહાળો aalapnews.